તો એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. આ મુદ્દે થોડીવારમાં શ્રીનગરમાં શરૂ થશે યોગ કાર્યક્રમ, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજરી આપવાના છે. પીએમ મોદી થોડીવારમાં ડલ લેક પહોંચશે, જ્યાં સાત હજારથી વધારે લોકો એક સાથે બેસીને યોગ કરી શકે તે મુજબની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો શ્રીનગરમાં હાલ વરસાદી માહોલ પણ છવાયો છે. વરસાદના કારણે યોગ કાર્યક્રમમાં થોડું મોડું પણ થયું છે. થોડીવારમાં પીએમ મોદી ડલ લેક પહોંચશે અને યોગ કાર્યક્રમમાં હાજરી આપશે. શ્રીનગરમાં વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે આ કાર્યક્રમ થોડો મોડો ચાલી રહ્યો છે. તો આજે ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ન માત્ર ભારતમાં પરંતુ વિશ્વમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. વિશ્વના એકસો સિત્યોતેરથી વધારે દેશો યોગ દિવસ મનાવે છે. યોગને પોતાના જીવનમાં ઉતારવા માટે પણ મોટા નેતાઓ, મોટી હસ્તીઓ ખાસ લોકોને અપીલ કરે છે, જેના કારણે શરીરને સ્વસ્થ નિરોગી રાખી શકાય.